નમસ્કાર મિત્રો, Khedut update YouTube ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. તો આજના વિડીયોમાં આપણે મગફળીના બજાર ભાવ અંગે સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ, તો એટલા માટે વિડીયોને અંત સુધી નિહાળી રહેજો અને ખાસ કરીને આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો સૌપ્રથમ તો મગફળીની અપડેટની વાત કરીએ તો આજે મગફળીમાં 20થી 30 રૂપિયાનો સુધારો જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત મગફળીના ભાવમાં 1100 છે તેમાં વધારો થઈને 1180 રૂપિયા અને 1200 રૂપિયા રહે તેવી સંભાવના છે. આ ઉપરાંત મગફળીના સરેરાશ ભાવની વાત કરીએ તો 1150 રૂપિયા છે એ ખેડૂતોને મળી રહ્યા છે. તો ખેડૂત મિત્રો, ચાલો આપણે તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીએ.
તો જાડી મગફળીની વાત કરીએ તો રાજકોટમાં 950 લઈને 1095 રૂપિયા, અમરેલીમાં 830 લઈને 1070 રૂપિયા, કોડીનારમાં 1000થી લઈને 1118 રૂપિયા, સાવરકુંડલામાં 1000થી લઈને 1080 રૂપિયા, જેતપુરમાં 750 લઈને 1145 રૂપિયા, પોરબંદરમાં 840 લઈને 1040 રૂપિયા, વિસાવદરમાં 953 લઈને 1121 રૂપિયા, મહુવામાં 950 લઈને 1057 રૂપિયા, ગોંડલમાં 641 લઈને 1161 રૂપિયા, કાલાવડમાં 720 લઈને 1230 રૂપિયા, જૂનાગઢમાં 810 લઈને 1044 રૂપિયા, જેતપુરમાં 700 લઈને 1081 રૂપિયા, તળાજામાં 1001 લઈને 1065 રૂપિયા, હળવદમાં 1000 લઈને 1192 રૂપિયા, જામનગરમાં 850 લઈને 1060 રૂપિયા, દાહોદમાં 800 લઈને 900 રૂપિયા. તો ઝીણી મગફળીની વાત કરીએ તો રાજકોટમાં 940 લઈને 1205 રૂપિયા, અમરેલીમાં 800 લઈને 1047 રૂપિયા, કોડીનારમાં 970 લઈને 1041 રૂપિયા, સાવરકુંડલામાં 970 લઈને 1030 રૂપિયા, મહુવામાં 980 લઈને 1070 રૂપિયા, ગોંડલમાં 666 લઈને 1231 રૂપિયા, કાલાવડમાં 600 લઈને 1075 રૂપિયા, જૂનાગઢમાં 800 લઈને 1022 રૂપિયા, જામજોધપુરમાં 800 લઈને 1052 રૂપિયા, ઉપલેટામાં 800 લઈને 1000 રૂપિયા, ધોરાજીમાં 681 લઈને 952 રૂપિયા, જેતપુરમાં 650 લઈને 1101 રૂપિયા, તળાજામાં 1130 લઈને 1131 રૂપિયા, ભાવનગરમાં 876 લઈને 1031 રૂપિયા, રાજુલામાં 800 લઈને 1034 રૂપિયા, મોરબીમાં 762 લઈને 1050 રૂપિયા, જામનગરમાં 800 લઈને 1100 રૂપિયા, બાબરામાં 961 લઈને 1039 રૂપિયા.
માણાવદરમાં 1100થી લઈને 1150 રૂપિયા, બોટાદમાં 800થી લઈને 900 રૂપિયા, ભેસાણમાં 700થી લઈને 971 રૂપિયા, ધારીમાં 976થી લઈને 977 રૂપિયા, પાલીતાણામાં 950થી લઈને 980 રૂપિયા, હિંમતનગરમાં 1000થી લઈને 1300 રૂપિયા.
મિત્રો, આ હતા મગફળીના બજારના ભાવ. તો ખેડૂત મિત્રો, મગફળીના ભાવમાં સુધારો જોવા મળી રહ્યો છે અને આગળના સમયમાં હજી પણ મગફળીના ભાવ સુધરે તેની પૂરેપૂરી શક્યતાઓ છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો અને ખાસ કરીને ચેનલ ઉપર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન અને જય કિસાન.